આજ બને છે અડદિયા. તો અડદિયા બનાવવા માટે પહેલાં છે ને આપણે સવારે એને આથો દેવો પડે છે. તો આથા માટે છે ને અહીંયા પહેલાં આપણે અડદનો લોટ લઈ લીધો છે. હવે છે ને આપણે દૂધ અને ઘી છે ને મિક્સ કરી અને એને આપણે ગરમ કરી લેવાનું છે. ગરમ કરી અને પછી છે ને આપણે એનો આથો દેવાનો છે. તો તમે જોઈ શકો છો, તો અહીં છે ને આપણે દૂધ અને ઘી ગરમ થઈ ગયું છે ને હવે આપણે એને આથો દેશું. તો સારી રીતે એને મિક્સ કરવાનો છે. મિક્સ કરી અને પછી છે ને એનો આથો દઈ અને આપણે 4-5 વાગે કરવાના છે. તો 11 વાગે આપણે આથો દીધો હતો. અને અહીં છે ને આથો દીધેલો હોય ને થોડોક કઠણ થઈ જાય, કેમ કે દૂધ અને ઘી નાખ્યું હોય ને એટલે છે ને પહેલાં એને જારી હોય ને મોટી, એમાં છે ને આપણે ચારી લેવાનો હોય છે. પણ એ વિડીયો આપણે મમ્મીએ શૂટ તો કર્યો હતો, પણ છે ને બહુ સારો ન આવ્યો ને એટલે આપણે એને કાઢી નાખ્યો છે. અને અહીંયા છે ને ઉપરથી જે એને ચારી લઈને પછી ને ગાંગડી વધે ને એ ગાંગડીને આપણે છે ને ભૂકો કરીને નાખી દેવાનું છે. એમાં જ પાછું વેસ્ટ નથી જવા દેવાનું. તો અહીં છે ને આપણી બધી સામગ્રી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. કાજુ બદામ ને જાયફળ ને બધું આવી ગયું છે અને ગુંદ પણ છે સાથે. તો અહીંયા ગુંદ આપણે તારી લેશું. પહેલાં ઘીમાં આપણે ગુંદ તારવાનો છે. તારી અને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો થોડુંક છે ને વિડીયો આપણે જેવો આવ્યો એવો બહુ પ્રોપર આપણે જે દેખાડવું હતું ને એવો વિડીયો નથી બની શક્યો, કેમ કે આપણે મમ્મી ઉતાર્યો હતો અને આપણે મમ્મી પાસે જ ઉતારવો હતો. એમ તો ભાભી હતા મારા, એણે કીધું, પણ મેં કીધું મારા મમ્મી પાસે જ વિડીયો ઉતારવો છે. તો અહીં છે ને આપણે અડદનો લોટ લઈ લીધો છે અને એને સારી રીતે મિક્સ કરી અને જ્યાં લગીને બ્રાઉન કલર ના આવે ને ત્યાં લગીને આપણે એને શેકવાનો છે. શેકાઈ જાય ને સરસ મજાનો, કાચો ન રહેવો જોઈએ. કાચો રહેશે ને તો કાચા થશે અડદિયા અને એનો ટેસ્ટ પણ સારો નહીં આવે એટલા માટે. તો અહીં છે ને આપણે સરસ સરસ રીતે એને શેકી લેશું. એકદમ બ્રાઉન થાય ને ત્યાં લગીને આપણે એને શેકવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત આપણો કલર આવી ગયો છે. હવે એમાં આપણે કાજુ અને બદામ બે નાખી દઈશું અને ઉપરથી હવે નાખી દઈશું જે આપણે ગુંદ તાર્યો હતો ને એ ગુંદ આમાં આપણે નાખી દઈશું અને સારી રીતે એને હલાવતા રહેશું અને મિક્સ કરતા રહેશું. અને પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયોમાં ખાસ કરવાનું છે, કેમ કે આ મારા મમ્મીએ વિડીયો શૂટ કર્યો છે ને એની પાસે મારે શૂટ કરાવવું હતું એટલા માટે. અને થોડોક પૂરો પ્રોપર આપણે વિડીયો શૂટ નથી થયો, તો જેવું આવ્યું એવું, પણ લાઇક શેર કરજો ને અપલોડ કરવો જરૂરી જ છે. તો અહીં છે ને ખાંડ દળેલી આવી ગઈ છે આપણી અને એને પણ હવે સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મમ્મીના હાથે આપણે વિડીયો શૂટનું મુહૂર્ત કર્યું છે. મેં કીધું ધીમે ધીમે મમ્મીને શીખવાડી દેવું છે વિડીયો શૂટ કરતા, એટલા માટે આપણે મમ્મી પાસે કરાવ્યું છે. એટલે પ્રોપર ના આવ્યો હોય ને તો સોરી, પણ અપલોડ તો આપણે જરૂરી છે કરવું.
એટલે પ્રોપર નથી આવ્યું, જેમ કેમ કે જો આપણે આ બધું નાખી દેશું ને એ બધું આવશે, પણ પછી છે ને ઓલું જે કટકા કરશું ને એ નહીં આવે. તો અહીંયા સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એક થામ લઈ લેવાનું છે, એમાં આપણે ઘી નાખી અને સારી રીતે ઘીને ફેલાવી લેવાનું છે. થાળીમાં કે ગમે એમાં આપણે નાખી અને આપણે હવે આ જે બેટર બનાવ્યું છે એમાં નાખી દઈશું અને ઉપરથી આપણે જાયફળ પણ નાખ્યું હતું. તો આ આપણા અડદિયા તૈયાર છે. તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂર કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મમ્મી માટે પ્લીઝ લાઇક, શેર કરજો. બાય, ફરી મળીશું બીજા વિડીયોમાં.